23 વાર થયા છે ને આપણે યુટ્યુબમાં 23,000 સબસ્ક્રાઈબ ભાઈ થઈ ગયા. સીતારામ ટીમ જો પૂરેપૂરા 30 માણસો છે. જો એસબીઆઈ ભાઈ બાદશાહભાઈ લૂંટી લીધી હો. હે, લૂંટી લીધી ને. સુંદર મજાની સવાર ખીલી ગઈ છે, સવાર પડી ગઈ છે અને આપણા બ્લોગની પણ અહીંયા શરૂઆત થઈ ગઈ છે. અને આ કંઈક નજારો અલગ જ હોય છે. અને ભાઈ ખાસ કહેવાનું થાય છે કે સાંજે જ આપણે 20,000 સબસ્ક્રાઈબ યુટ્યુબમાં હમણાં પૂર્ણ થઈ ગયા હતા. એટલે આ સુંદર મજાનો સૂર્ય કંઈક અલગ એટલે લાગે છે કે ભાઈ 20,000 આપણે સબસ્ક્રાઈબ યુટ્યુબમાં પૂર્ણ થઈ ગયા છે. એ સાથેનો ખુશીનો આનંદ કંઈક અલગ હોય છે. આજે જ આપણે વાડીએ વિરાજી ફાર્મ જવાનું છે અને સોયાબીન વઢાવવાનું છે અને પૂરી ટીમ સાથે માણસો આવે છે. એટલે આ સોયાબીન વાઢી નાખવાનું છે અને ઉપર ઉપર ભરે કરી નાખવાનું છે. તો હાલો હવે વિરાજી ફાર્મ વાડીએ મળીએ, ત્યાં જ વાતો કરીએ. સવાર સવારનો કંઈક વાડીનો નજારો ભાઈ અલગ જ હોય. સાકર આવ્યું એનો ઓલા જ્યાં જ્યાં તાપમરી તકમરિયા થયા હોય ને ભાઈ, કંઈક અલગ જ હોય. વિરાજી ફાર્મ પહોંચી ગયા છે અને દરફેલાનું કોઈ આપણે ગાડી ભાઈ વાં રાખી દીધી છે. તમે જોવા જઈએ માણસો ભાઈ આવી ગયા છે અને બચ્ચા પાલટીઓ ભાઈ જોયું ઈસકવા માંડ્યા છે. અને જોવા છે ભાઈ કેટલા માણસો છે, 20-25 માણસો છે. કલાકમાં ભાઈ બઠ્ઠું કરી નાખે. આમ જોવા જઈએ એટલા માણસો છે ભાઈ. સીતારામ ટીમ છે પૂરેપૂરા 30 માણસો છે. જોવા અહીં તો 9 થયા, ત્યાં તો બઠ્ઠું કરી નાખ્યું એટલું બધું. આવી ગયા ભાઈ ગોટલા લઈને મારા કાકા હો, જોયું ટાઈમે ટાઈમ આવો તમે પણ.
આ તારો હગો કાંઈ કરધણી છે. મેન સાહેબ આ છે, મેન ખેતર વાળો આ છે, પાલા પર કાંઈ ન બોલે.
બિલ એ તો ભાઈ બિલ ચડાવી દેવું મોટું મારે, એમાં કઈ વાંધો નથી. કલાકમાં તો પૂરું 9 વાગે પૂરું થઈ ગયું તિવારે.
એ 9 વાગે પૂરું હો. વાંધો ન કરતી નાય.
હે
બીજા નોરતાના માંડવી ઉપાડીએ કેટલા બીજા નોરતા દિન બધા ભેગા થઈ આવવાણી હજાર ખાલી કરી નાખ્યું પેલા બધા. હા
સારું કહેવાય ને એમ. જો સાતો નહીં.
હા, બધા લાખત એ આખો પટ્ટો એ કેટલી છે ઠેઠ પ્રકાશભાઈ સુધી પ્લાસ્ટર કોણ કરે?
સાતો ભાઈ બધાને ખૂબ ભાઈ, પણ કચરો ખેતરમાં ના જજો. કેટલા ખેતમાં નહીં ભાઈ, બધી ભેગી કરી લઈ જવા કેટલી પીધી. આપણું તો 2 કલાકમાં વાઢી નાખ્યું. વાત હું વીઘા હું મહાદેવા કાકાનું 15 મિનિટમાં ભાઈ કટકો હતું ને.
15 મિનિટ પૂરું.
હે મૂક્યા આમ ભાઈ ઓલે કહેવાય ને કે લગ્ન ને હગાઈ જતી હોય એટલે સેના છે.
હા, હગાઈમાં કોઈ જરૂર હોય તો કહેજો, માણસો કરતા હોય તો.
વધારે તો કઈ વાર ના લાગી, પણ ભર કરતા વાર નહીં લાગી. પાછળ પાછળ ભાઈ આપણે જો એટલે વાંહમાં ભર કરી નાખવા છે અને પછી વેતા તો ઢાંકી જ દેવા છે. અને બહુ વેતા હોય ને તો બે દિન કાઢી નાખવું જ છે. ક્યાં સવાલા હું એલા વાતો કરો? ગેમ હાલે કે લોકલ? વાહ ભાઈ વાહ.
માલમ છે રે, મેં વિડિયો છે તાર માથે.
100 રૂપિયા તો હવે ગોપાલ ખાઈ ગયા, ગોપાલ. અને મારા મમ્મી જો નારિયેળી છે ને 20 20 એને દેશે, એટલે કે એનું ઢારી હોય ને ચોખ્ખો કરે છે. જો એકદમ ભાઈ શાંત વાતાવરણ થઈ ગયું છે ને, આપણા બધાય ભર થઈ ગયા છે. કેટલા ભર થયા ખબર? આપણે યુટ્યુબમાં કેટલા સબસ્ક્રાઈબર છે? 1000, 2000, 3000, 4000, 5000, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23. 23 ભર થયા છે ને આપણે યુટ્યુબમાં 23,000 સબસ્ક્રાઈબ ભાઈ થઈ ગયા છે. કાલે સાંજે 20 હતા, પણ આ વિડીયો બનાવીને એડિટ કરીને મૂકીને એટલે આપણે યુટ્યુબમાં 23,000 સબસ્ક્રાઈબ થઈ ગયા અને બરાબર આપણે ભાઈ 23 ભર થયા છે, એટલે 23,000 સબસ્ક્રાઈબર આપણે થયા છે. ફેસબુકમાં આપણે 63,000 ફોલોવર્સ થયા છે, ઇન્સ્ટાગ્રામમાં 75,000. એટલે ખૂબ સાથ સહકાર બધા આપો છો અને આપતા રહેજો, એટલે ભાઈ તમારો ભાઈ વિડીયો પણ મસ્ત મસ્ત આપતા રહે. અને ખાસ ગામડું ખેતર કુદરતી વિશે તમને જાણવા મળશે. તો ભાઈ બપોરના ટાણા થઈ ગયા છે ને હવે પેટમાં ભાઈ ભૂખ લાગે ને તો હવે પહેલાં બપોરા કરી લઈ, પછી જ વિડીયોને આગળ ધપાવીએ. ભાઈ વાડિયાથી બપોર આવતા રહેતા ને નીંદર કરી લીધી છે ને વાડિયાથી હવે સીધું માળિયા જવાનું છે, એટીએમ તોડવા જવાનું છે ભાઈ બાદશાહભાઈ. એટલે બાદશાહભાઈ આવે છે અને બાદશાહભાઈ સાથે આપણે માળિયા એટીએમમાં જશું. સોના દાગીના ભાઈ કરાવવા જોઈએ ને એના માટે પૈસા ઉપડવા થાય છે ભાઈ. માલ તો ભાઈ મોહબ્બત હે. એસબીઆઈ ભાઈ બાદશાહભાઈ લૂંટી લીધી હો. હે લૂંટી લીધી ને ખરે ખરે માળિયાને એસબીઆઈ લૂંટી લીધી ભાઈ. દાગીના કરાવવાને ભાઈ ગમે એમ કરીને એટલે લૂંટવું જ પડે તો જ ભેગું થાય એમ છે.
ઘરે લઈ જાઓ ને, એક કામ કરો.
જોયું?
એટીએમ ઘરે લઈ જાઓ.
મસ્ત મસ્ત સોનેરી ભાઈ સંધ્યા થઈ ગઈ છે ને સવારે આપણે જે ઉગતા બ્લોગની શરૂઆત કરી છે ને બ્લોગ આથમતા બ્લોગની ભાઈ પૂર્ણ કરો છે ને આજનો બ્લોગ ભાઈ મોટો થઈ જાય ને આ બ્લોગને અહીંયા પૂર્ણ કરી દઈ. કેવો લાગે કોમેન્ટ કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બધાને જય માતાજી.